સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાં કાજણ નદી કાંઠે પીપળિયા નામે ગામ આવેલું છે. અહીં ચારે બાજુ કુદરતી વનરાજી વચ્ચે વસેલું આ ગામ છે. હાલમાં જ્યાં મહાકાળી માતાજીનું મંદિર છે ત્યાં પહેલાં જૂનું પીપળગઢ નામે ગામ હતું, જે રહેવર રાજપૂતોએ વસાવેલું. અહીં મહાકાળી મંદિર પાસે જ એક નાનકડી ટેકરી પર પૌરાણિક ત્રણ નાનકડા ભવ્ય મંદિરો આવેલા છે. અંદાજે સાતમી કે આઠમી સદીના આ મંદિરો લાગે છે. આવા જ મંદિરો ખેડ રોડમાં જોવા મળે છે, તેમજ હાથરોલમાં પણ આ જ શૈલીના મંદિરો છે. અહીંના ત્રણેય મંદિરોમાં શિવલિંગ જોવા મળે છે. આવું ભાગ્યે જ જોવા મળે. પહેલા મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગ છે, તેમજ પાછળના ભાગે શિવ પાર્વતીની ભવ્ય મૂર્તિ છે. બીજી બે મૂર્તિઓ પણ જોવા મળે છે. ત્યાંથી થોડા અંતરે બે મંદિરોમાં શિવલિંગ અને કોઈ રાજા રાણીની મૂર્તિ હોય એવું લાગે છે. પાસે જ હનુમાનજીની દેરીમાં ત્રણ પાળિયા પણ છે. આ મંદિરો વિશે ભાગ્યે જ કોઈને ખબર હશે. આભાર.